આજથી શરૂ જન્માષ્ટમી લોકમેળાને લઈને rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા rajkot માં છેલ્લા 3 વર્ષના ચીલ ઝડપ ચોરી, લૂંટ, બાઇક ચોરીના ગુના માંગ પકડાયેલા તમામ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હતા અને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. આગામી તહેવારમાં આવા તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને કોઈપણ જાતનું ગુનાહિત કાર્ય ન કરવા સૂચનો આપવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ રીતે તહેવાર સંપન્ન થાય તે માટે પોલીસ તમામ પગલાં લેશે તેમ ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા જણાવવામાં આવેલ હતું.